નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની મુહિમ અંતર્ગત આપના બાપુ આપના ગામ આપને દ્વાર અંતર્ગત વ્યારા, અંટોલી આસપાસના ગામોમાં આ કાર્યક્રમ યોજાયો. આપણા બાપુ આપણા ગામ આપણે દ્વાર કાર્યક્રમમાં વ્યારા, અંટોલી, કરમાલીપુરા, જાંબુવાડા, સુરતલાવ, દાંડિયાપુરા ગામોમાં ખાસ કરીને આ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં ધારાસભ્યશ્રીના ભાઈ વિરેન્દ્રસિંહ જાડે જાડેજા સહિત તેમની ટીમ સાથે વાઘોડિયાના મામલતદાર સાહેબશ્રી, તલાટીશ્રી, સરપંચશ્રી અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે લઈ નાગરિકોને પ્રસ્તુતા પ્રશ્નોના સ્થળ પર જ સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહીને ખાસ કરીને ઉકેલ કેવી રીતે આવે તેની માર્ગદર્શન માહિતી અને સાથે સાથે સકારાત્મક ઉકેલ આવે તે સાથેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વાઘોડિયા તાલુકાના પ્રમુખ શ્રી જયભાઈ જોશી, તાલુકા સદસ્ય નાનજીભાઈ અને સંગઠનના પદાધિકારીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આમ ડાયરેક્ટ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને તેમની સમગ્ર ટીમ દ્વારા આ કાર્યક્રમ એટલા માટે યોજવામાં આવે છે, દર્શક મિત્રો, કે સીધો જે પબ્લિક સાથે સંવાદ થાય, લોકોની જે સમસ્યા છે છેવાડાના માનવી સુધી આ રજૂઆતો જેમની છે, કોઈ સાંભળતું નથી એવી વારંવાર કમ્પ્લેનો આવતી હોય છે, ત્યારે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે ગામડા ગામની અંદર રહેતો નાના નાના માણસને ત્યાં બોલાવી ત્યાંની કેવી રજૂઆત છે, કયા પડતર પ્રશ્નો છે, ગામની અંદર કઈ સુવિધાઓનો અભાવ છે, આ તમામ સરકારી કર્મચારીઓ તેમજ ચૂંટાયેલી પાંખના જે કહેવાય કે હોદ્દેદારો સમગ્ર લોકો સાથે મળી આ એક મુહિમ હાથ ધરી છે. આમ વાઘોડિયામાં એક જાગૃતિ અભિયાન શરૂ થઈ ગયું છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Janarpan. Cut કર્યું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.